નમસ્તે. એક નાની વાર્તા, ઈશ્વર પર શ્રદ્ધા રાખો. એક જંગલ હતું. તેમાં એક ગર્ભવતી હરણી હતી અને તેનું બચ્ચું જન્મવાની તૈયારીમાં જ હતું. હરણીને એક નદી અને તેને પેલે પાર એક ઘાસનું મેદાન દેખાયું. દૂર દેખાઈ રહેલી એ જગ્યા તેને સુરક્ષિત જણાતા તેણે ત્યાં જઈ બચ્ચાને જન્મ આપવાનો નિર્ણય કર્યો. તે ધીમે ધીમે ત્યાં જવા આગળ વધી અને ત્યાં જ તેને પ્રસૂતિની પીડા શરૂ થઈ ગઈ. તે જ ક્ષણે અચાનક તે વિસ્તારના આકાશમાં કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા અને વીજળીનો ગડગડાટ શરૂ થઈ ગયો. વીજળી પડતા ત્યાં દાવાનળ ફેલાઈ ગયો. ભારે વરસાદથી નદીમાં ધસમસતા પાણી વહેવા લાગ્યા. હરણીએ ગભરાયેલી નજરે ડાબી બાજુ જોયું તો ત્યાં તેને એક શિકારી પોતાના તરફ તીરનું નિશાન તાકતો દેખાયો. તે જમણી તરફ ફરી ઝડપથી એ દિશામાં આગળ વધવા ગઈ ત્યાં તેને એક ભૂખ્યો વિકરાળ સિંહ પોતાની દિશામાં આવતો દેખાયો. સામે નદીમાં ધસમસતા પાણી, પાછળ દાવાનળ, ડાબી બાજુ શિકારી અને જમણી તરફ ભૂખ્યો વિકરાળ સિંહ. આ સ્થિતિમાં ગર્ભવતી હરણી શું કરી શકે? કારણ તેને પ્રસૂતિની પીડા શરૂ થઈ ચૂકી છે. તમને શું લાગે છે? તેનું શું થશે? શું હરણી બચી જશે? શું તે પોતાના બચ્ચાને જન્મ આપી શકશે? શું તેનું બચ્ચું બચી શકશે? કે પછી દાવાનળમાં બધું સળગીને ભસ્મીભૂત થઈ જશે? શું હરણી ડાબી તરફ ગઈ હશે? ત્યાં તો શિકારી તેના તરફ બાણનું નિશાન તાકી ઊભો હતો. શું હરણી જમણી તરફ ગઈ હશે? ત્યાં સિંહ તેને ખાઈ જવા તૈયાર હતો. શું હરણી આગળ જઈ શકે તેમ હતી? ત્યાં ધસમસતી નદી તેને તાણી જઈ શકે એમ હતી. શું હરણી પાછળ જઈ શકે તેમ હતી? ત્યાં દાવાનળ તેને બાળીને ભસ્મ કરી દઈ શકે તેમ હતો. આ ઘટના પ્રોબેબિલિટી થિયરીનું એક ઉદાહરણ છે. તે કંઈ જ કરતી નથી. તે માત્ર પોતાના બચ્ચાને, એક નવા જીવને જન્મ આપવા પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે. એ ક્ષણ પછીની ફક્ત બીજી જ ક્ષણમાં એક અજીબ ઘટનાક્રમ બનવા પામે છે. એક ક્ષણમાં શિકારી પર વીજળી પડે છે અને તેની આંખો એકદમ અંજાઈ જાય છે. આકસ્મિક બનેલી આ ઘટનાને લીધે શિકારી નિશાન ચૂકી જાય છે અને તીર હરણીની બાજુમાંથી પસાર થઈને સિંહના શરીરમાં ઘૂસી જાય છે અને તે બુરી રીતે ઘાયલ થઈ જાય છે.
તે જ ક્ષણે મુશળધાર વર્ષા વરસે છે અને દાવાનળને બુઝાવી નાખે છે. એ જ ક્ષણે હરણી એક સુંદર તંદુરસ્ત બચ્ચાને જન્મ આપે છે. આપણા જીવનમાં ક્યારેક એવો સમય આવે છે જ્યારે બધી દિશાઓમાંથી નકારાત્મક વિચારો અને સંજોગો આપણને ઘેરી વળે છે. એમાંના કેટલાક વિચારો અને સંજોગો તો એટલા શક્તિશાળી હોય છે કે તે આપણા પર હાવી થઈ જાય છે. પરંતુ યાદ રાખો, જીવનમાં એક જ ક્ષણમાં પરિસ્થિતિ તદ્દન બદલાઈ શકે છે. ચારે બાજુ નકારાત્મકતા જોવા મળે તો પણ દ્રઢ નિશ્ચય રાખીએ તો અવશ્ય સફળતા મળે જ છે. સકારાત્મક વિચારો રાખો અને સકારાત્મક બનો. ફક્ત ઈશ્વરમાં શ્રદ્ધા રાખો. નિયત કર્મ કરતા રહો, બાકી બધું કામ ઈશ્વર પર છોડી દો. ધન્યવાદ.